ભાવનગર ખાતે ભાવનગર શહેર તેમજ ભાવનગર જિલ્લાના વિદ્યાર્થીઓને દર વર્ષે ઇનામ વિતરણનો કાર્યક્રમ કરે છે. એ ઉપરાંત વિદ્યાર્થીઓને લખવા માટેના ચોપડાનું વિતરણ પણ કરે છે. ચોપડા વિતરણનું કાર્ય છેલ્લા વીસ વર્ષથી કરવામાં આવે છે. આ કાર્યમાં સમાજના તરફથી જે સહયોગ મળે છે તે સિવાય કોઈની પાસે કોઈ પણ જાતની રકમની ઉઘરાણી કરવામાં આવતી નથી. સમાજના ભાઈઓ બહેનો આમાં સાથ અને સહકાર આપી, જાહેરાત આપી અને આ ચોપડા વિતરણના કાર્યમાં સહયોગ આપે છે. દર વર્ષે
ભલે ભલે સાહેબ. હા, લ્યો લ્યો, આપી દો, હજી ચાલુ જ છે.
દર વર્ષે ચોપડા વિતરણનો કાર્યક્રમ શ્રી વાળંદ મિત્ર મંડળ ભાવનગર તરફથી કરવામાં આવે છે. આ કાર્યની અંદર સમાજના વિદ્યાર્થીઓ તદ્દન રાહત દરે ચોપડાઓ મેળવે છે અને પોતાના કારકિર્દીની અંદર, પોતાના અભ્યાસની અંદર આ ચોપડા ખૂબ જ એને ઉપયોગી થાય છે.
ઓકે.
ઓગસ્ટમાં
ના ભાઈ, વેકેશન હમણાં છે ને, વેકેશન બે ચાલુ હોય.
ફ્રેક્ચર ન હોય ને એટલે વાંધો ન આવે. ફ્રેક્ચર હોય ને
અને હળદર ખાસ સાહેબ લગાડતા.
બરફ.